ये सब जब बोल रहे हैं, बता रहे हैं कि मीडिया से है, फिर भी बोले तो भी मारना तो है ही ना।
મારી ઉપર એસોલ્ટ કર્યો.
ઊભા થાઓ યાર, બે મિનિટ. ઊભા થાઓ બે મિનિટ. અરે ઊભા થાઓ યાર, બે મિનિટ. કોઈ વસ્તુ
પછી અમે જોઈએ કેવી રીતે ચલાવો.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોખરા વિસ્તારની સેવન ડે સ્કૂલમાં ગઈકાલે એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો અને આજે વહેલી સવારે યુવકનું સારવાર દરમિયાન મોત થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ સેવન ડે સ્કૂલ છે અને એની પાછળ તમે જો કે મોટી સંખ્યામાં વાલીઓ ગયા છે અને પહોંચી ગયા છે. અહીંયા વિરોધ કરવામાં આવે, સ્કૂલની અંદર તોડફોડ કરવામાં આવે તો મોટો થઈ ગયો છે અને મામસાન પડવાની કોશિશ થઈ રહી છે. તમે જોશો કે મોટી સંખ્યામાં પહોંચેલા વાલીઓ વિરોધ પ્રદર્શન અને આ જગ્યા પહોંચી હતા, પણ હાલ હુમલો થઈ રહ્યો છે. Raeessaiyed 7DaySchool, Ahmedabad.
Gujarati આપી દો.
બરાબર. સેવન ડે સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ 9 અને ધોરણ 9ની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ 10ની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે, એમને સ્કૂલની અંદર ઝઘડો થયો. એટલે સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને 10મા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં 307 દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં 302 દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ છે, નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધમાં કાર્યવાહી કરવી.
સાહેબ, કારણ શું સામે આવ્યું?
કારણ હજુ ઇન્ટ્રોગેશન ચાલુ છે.
હિન્દીમાં, એ ભાઈ, જેને હિન્દી ના જોઈતી હોય પ્લીઝ યાર જગ્યા આપી.
કે વિરુદ્ધમાં કાર્યવાહી કરે.
સાહેબ, અત્યારે ઝપાઝપી જે થઈ રહી છે, લોકોએ તોડફોડ કરી છે, એ મામલે શું કહેશો?
આ લોકોની તોડફોડ જે મામલે થઈ છે એના વિરુદ્ધમાં અમે કાયદેસરનો ગુનો દાખલ કરી અને એના પણ જે પણ આરોપી હશે એમના વિરુદ્ધમાં કાયદેસરનો ગુનો દાખલ.
વિરોધ માટે આવ્યા ત્યારે પોલીસ પણ ન હતી અને જેના કારણે જ આ ટોળું છે તે કાબૂમાં ન રહ્યું અને આ
અને પોલીસ, સ્થાનિક પોલીસના માણસો તો જે અહીંયા હતા જ, બરાબર, પણ ટોળું મોટું થઈ ગયું, બરાબર, એટલે પછી તરત જ અમે આજુબાજુની ફોર્સ બોલાવીને અત્યારે સિનિયર અધિકારીઓ સાથે તમામ અહીં ઉપસ્થિત
અલગ અલગ સંગઠનો પણ વિરોધમાં જોડાયા છે, શું છે?
એમની માંગણી એ જ છે કે તમે સ્કૂલ મેનેજમેન્ટના વિરુદ્ધમાં અને આચાર્ય વિરુદ્ધમાં બનાવો.
પૂનમબેન પાજાણી. મારી પોતાની બે દીકરીઓ અહીંયા છે અને આ પ્રશ્ન પહેલી વાર નથી થયો. આ વખતે કંઈક વધારે ઘટના, હજી બી આપણે જો આનો ફેસલો નહીં લાવીએ, આની માટે ન્યાયની માંગણી નહીં કરીએ, તો આગળ ને આગળ આવા કેટલાય નયન બનતા રહેશે. કારણ કે લગભગ મહિના પહેલાં મારી દીકરીને બી બસમાં ધક્કો મારી દેવામાં આવ્યો હતો, તો એના પગના લિગામેન્ટ ફાટી ગયા હતા અને એને પાટો આવ્યો હતો, તો એમાં વધારે થઈ શકતું હતું. ત્યારે બી મેં એક્શન લેવાની કોશિશ કરી, પણ આ પ્રશાસને, અહીંયાના પ્રશાસન નોર્મલ એક્શન લઈને જતું કરી દીધી વાતને. આ પહેલાં બી છોકરીઓને છેડતીના કિસ્સા છે, મિડલ ફિંગર બતાવી, સેક્સ્યુઅલી એબ્યુઝ કરવી, પછી ડ્રગના મામલા, આમાં બે દીકરીઓ, અહીંયાની બે દીકરીઓ સુસાઇડ બી કરેલા છે. તો આવી બધી ઘટનાઓ થતી રહે છે અને અવારનવાર બાળકો સાથે પૈસાની માંગણી કરે, હેલ્થના નામે સો સોનો રૂપિયા ઉઘરાવા, ફીસની માંગણી અને અન્ય પ્રવાસ માટે, સર્ટિફિકેટ માટે, મેડલ માટે, બધા માટે પૈસાની માંગણી કરે, તો એની સુરક્ષા માટેનું કેમ વિચારતા નથી? ભાવિ ભવિષ્ય માટે મા બાપ મોકલે છે, પણ તો એ બાળકોનું કંઈ ભવિષ્ય તો દૂર, પણ એમનું જીવન બી અહીંયા સુરક્ષિત નથી.
સ્કૂલોમાં કોઈ પણ સંજોગોમાં સરકાર ચલાવી લેવા માંગતી નથી. બધા જ લેવલના પોલીસ અધિકારીઓને યોગ્ય એક્શન લેવા માટે તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને અમે સમાજની સાથે, આ દીકરાના પેરેન્ટ્સની સાથે છીએ. અમારી સહાનુભૂતિ એમની સાથે છે, એટલે જ અમે અહીંયા આવ્યા છીએ. અમે લોકોને વિશ્વાસ આપીએ છીએ કે એમની જે કંઈ ડિમાન્ડ છે એને સરકાર સાંભળશે અને આમાં યોગ્ય નિર્ણય લેવાશે.
પરિવાર આવો બનાવ ન બને એના માટે શું કરીશું?
એના માટે જે કંઈ પણ એક વખત પોલીસ વિભાગની કાર્યવાહી પૂરી થાય, કઈ રીતની ઘટના ઘટી છે એની પૂરી તપાસ કરીને આવી ઘટનાઓ ના ઘટે એને માટેની પૂરતી કાર્ય, એક વખત આની પૂરી તપાસ અને જે કંઈ પ્રજાનો રોષ છે એની સાથે અમે સંમત છીએ, અમે એમની સાથે જ છીએ. પણ અત્યારે એ દીકરાનું પોસ્ટમોર્ટમ પત્યું છે, એને જ્યારે અંતિમ ક્રિયા કરવાની છે ત્યારે હું વિનંતી કરું છું કે આપણે સરકાર આપની સાથે છે, સમગ્ર સરકાર આપણી જોડે ઉભે છે. આપણે જે કંઈ એમની ડિમાન્ડ હશે એ બધી એમની સાથે વાર્તાલાપ કરી સરકાર સુધી પહોંચાડવી જરૂર પડશે તો સરકારમાં જઈ અને યોગ્ય નિર્ણય કરીશું. પરિવાર સાથે હવે અમે વાતચીત કરવા માટે જઈ રહ્યા છે. પહેલાં અહીંયાથી એવી ડિમાન્ડ હતી કે તમે અહીંયા આવો, હું પ્રજાનો પ્રતિનિધિ છું, મારી સાથે મારા કોર્પોરેટર્સ બધાના છે, અમે એમની સાથે જ છીએ. આ પ્રજાના વોટથી અમે ચૂંટાયેલા છીએ. અમને પણ ખબર છે અમારા ઘરનો દીકરો જાય તો કઈ પ્રકારની પરિસ્થિતિ મા બાપની અને સમાજની ઊભી થતી હોય છે. અમારું લોહી પણ અત્યારે શાંત નથી, પણ આપણે કોઈ પણ સંજોગોમાં આ વિસ્તારની શાંત પરિસ્થિતિ થાળે પાડવી પડે, એમનો રોષ સ્વાભાવિક છે. એટલે હું અહીંયા આવ્યો છું અને તમને ખાતરી આપું છું, અમે પરિવારને મળવા પણ જઈ રહ્યા
શાળા સંચાલકો સાથે શું વાત થઈ તમારે?
શાળા સંચાલકો સાથે મારે કોઈ વાત થઈ નથી અને હું અત્યારે કરવા પણ માંગતો નથી. યોગ્ય ઓથોરિટી કરશે, કારણ કે મારી પાસે એવી ફરિયાદ છે કે શાળા સંચાલકો કોઈની સામે આવતા નથી, તો મારે પણ એમને મળવા જવાની જરૂર નથી. એનો યોગ્ય નિર્ણય સરકાર કરશે.
અત્યાર સુધી કોને મળ્યા?
અમે અત્યાર સુધી અમારા સમાજના જે કંઈ લોકો છે એની સાથે ફોન પર વાત કરી અને તરત જ એમણે અહીંયા બોલાવતો અમે અહીંયા આવ્યા છીએ અને અહીંથી અમે પહેલાં અમે એમના ઘરે જવાના હતા, પરંતુ સમાજના લોકોની એવી માંગણી હતી કે તમે લોકો વચ્ચે આવો, એટલે અમે આવ્યા છીએ. અમે લોકોની સાથે છે ને એમના ઘરે જવાના છે.
સાહેબ, તમે નથી શાળા સંચાલકને મળ્યા, નથી તમે પરિવારને મળ્યા, તો કઈ રીતે નિરાકરણ લાવશો આનું તમે?
જુઓ, અત્યારે અમારી પાસે જ્યારે ઘટનાની જાણ થઈ, અમે પીઆઈના સંપર્કમાં છે, ડીસીપીના સંપર્કમાં છે. અમારે એમની સાથેથી રિપોર્ટ લીધા પછી અમે શાળા સંચાલક સાથે વાત કરીશું, કારણ કે તમે પણ જાણો છો મીડિયાના મિત્ર તરીકે, ક્યારે કોઈ પણ અધૂરી વાત જાણી અને એમાં કોઈ પણ પ્રકારની ચર્ચા કરવી અયોગ્ય સ્થાને હોય છે.
પોલીસે શું કીધું તમારી સાથે?
પોલીસે જે કંઈ આરોપી છે એને પકડી લીધો છે અને એની સામે યોગ્ય ન્યાય પગલાં લેવામાં આવશે.
વાલીઓનું કહેવું છે ભૂતકાળની અંદર પણ આવા પ્રકારની ફરિયાદો શાળા સંચાલકોને તંત્રને કરવામાં આવી છે, પરંતુ
ડીઓની સાથે વાત કરી છે, ડીઓ કચેરી સાથે અમે આવી જે કંઈ ફરિયાદો હશે એની નોંધને લઈને યોગ્ય કાર્યવાહી ડીઓ કરશે.
आपका नाम और परिचय?
मैं अहमदाबाद टेक्सटाइल एसोसिएशन का प्रेसिडेंट हूँ, अमित खेमानी।
बच्चों को स्कूल में जो घटना बनी है उसको
लेकर आप लोग भी विरोध प्रदर्शन के लिए आए हैं, क्या कहो?
हमारा विरोध ये है, जो हमारे सिंधी समाज के साथ घटना हुई है वो किसी के साथ ना होए, उसके लिए आए हैं हमें।
क्या मांग है आप लोगों की?
हमारी मांग ये है कि उस बच्चे को इंसाफ मिले और पुलिस प्रशासन से यही है कि उस बच्चे को न्याय मिले।
किस तरह का विरोध प्रदर्शन आपका रहेगा?
हमारा विरोध <clears throat> public के हिसाब से रहेगा कि यहाँ पे सब मांग रहे हैं कि उनको इंसाफ मिले।
શરીફભાઈ, હું કશું કહું, अंदर के वीडियो आई है? अंदर के तोड़फोड़ की वीडियो
नहीं आई। तोड़फोड़ करी
क्या यार, તું બી પણ હે ને યાર, તમે પણ આમ આમ. અરે પણ ના, મજબૂત.